સમાચાર ગાંધીનગરથી. ગાંધીનગર ખાતે પોલીસ દ્વારા આપઘાત કરવાની ઘટના સામે આવી છે. ગાંધીનગર સેક્ટર-7માં ફરજ બજાવતા પોલીસ હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હતા. પોલીસ હેડ કોન્સ્ટેબલ ઉપેન્દ્રસિંહ અમરસિંહ વાઘેલાએ આપઘાત કર્યો. સવારે પેથાપુર ખાતે પોતાના ઘરમાં ઉપરના માળે ગળા ફાંસો ખાઈ આપઘાત કર્યો. આપઘાતનું કારણ અકબંધ છે. પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે.
સેક્ટર-7 પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ ઉપેન્દ્રસિંહ અમરસિંહ વાઘેલાનાઓએ પેથાપુરમાં પાલયા વિસ્તારમાં પોતાના રહેઠાણ મકાનના પ્રથમ માળે સુસાઇડ કરેલું છે. આ સુસાઇડ હકીકતની માહિતી મળતા પેથાપુર પોલીસ સ્ટેશનના અધિકારીઓ તેમજ સેક્ટર-7 પોલીસ સ્ટેશનના અધિકારીઓ સ્થળ પર પહોંચી ગયેલા છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે. આજે હેડ કોન્સ્ટેબલ હતા એ તારીખ 16/1/2026થી સિક રજા પર ઉતરેલા હતા. પોતાની તબિયત નાદુરસ્ત રહેતી હોવાના કારણે તેઓ સિક રજા ઉપર હતા અને આજરોજ અમને જાણવા મળેલું છે કે પોતાના રહેઠાણ મકાનમાં એમને કોઈ અગમ્ય કારણોસર સુસાઇડ.